હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે અમારે તબેલાનું કામ, તે તબેલામાં ધોવાનું વાહિંદા કરે અને ધોવાનું ચાલુ કર્યું. તે લક્ષ્મણ તબેલો ધોવે, એમ મીરાની બહાર કાઢી અને મીરાને નાખી કૂટી. હમણાં વાઢિયું વાઢવાનું ઓલો ખડ બરું હે ને એ અમારું વાઢે અને એની કૂટી પાડીએ હરિયા. તે ચાલો, મીરાની એવી કૂટી તો એવી ભાવે, પહેલાંથી એવા થઈ ગઈ ને કૂટી ખાવાની તે બહુ જ અસલની કૂટી ખાઈ જાય, જરાય ઝટ ગટું ખાઈ જાય આખો. અને ઘોડીની પણ બહાર કાઢી દીધી. તે એ અહીં સોરે મારવા હે. અને હું વાઢવા ગઈ હતી ખડ. તે લક્ષ્મણ કહે કે અટાણાથી વાઢે મૂકમાં, હવાર થાય તો અવટાઈ જાય કે. તે પછી હું ભાગે આવી પાછી ને નકર હું એક સીપીઓ અટાણ વાઢલા ને તો હવારે ટેકો, તો એકને એક ધારા હવારે બે સીપિયા ન વાઢવા પડે, નકર એ વાઢે નિરણ કરવાની હોય ને તે એકને એક ધારું વાઢવાનું થાય ને. તે પહેલાં તો આપણું આ વાઢ્યું હે ઘેર એ જ ડુકાડ્યું અને પછી બીડમાનીમાં વાઢવાનું ચાલુ કર્યું. ત્યાં વાટતી હતી તે એક દોઢ ભારી જેટલું વાઢ્યું અને ઉકળાની ખાડ આખી ટબોરથી ભરાઈ ગઈ હે, પાણી નીકળવાની વાર હે. ને એટલી પારી કરી દે હવા અહીં ઉપર સુધી ભરી. હા, આમાં હે ને માથે આપણી તબેલેથી પાણી ધોવાઈ ગયેલ પાણી આવે ને ઈ હે. અને આમાં હું ચોખા કરતી હતી, મેં કહ્યું પાણી હે ને પાછું ગંધારું પાણી વધારે મેં વરહે ને આવે ને તોય પણ કંઈ નડે નહીં. ઓલી કોરની ઘાટ હે એ તો મેં વરસતા ને કેસુ હતા ને હે તે તો મેં વરસતા ને ભરાઈ ગઈ. અને મારે આમાં બધાયમાંથી વાઢવાનું ધીરે ધીરે ચાલુ હતું, તો આ બધે વાઢે નાખા. વેલા ઉષા એ વાહુથી થાંભલામાં વેલા સળાઈ ગયા હતા, તે વેલા હું કાઢે નાખા. ને અત્યારે સવારની એમાં કામને વાહે ઉતી ને તો ગાદલા હુકવા ને ધુહા ધોયા ને ધડકા હુકવા ને બધાય હુકવે હુકવે ને ઠઠેરે ને બધાય પાછા તડકો રૂપારો હતો તો મેં કીધું હુકાઈ જાય તે એવું બધું કરતી હતી. ત્યાં દી આખો એમાં ને એમાં નીકળે ગયો અને અટાણે વાઢવા સડી હતી. તો તે તબેલાને થઈ ગયું ટાણું, તે એ તબેલામાં નોકરી લાગી ગયું. તે હું ધવાડાનો ડૂસો ભરીને ગઈ હતી, તેમ કે ધવાડો કરી દા અને કામ પણ ચાલુ થઈ જાય. તે ટાણા હેર દોવાઈ કરાઈ જાય તો નિરણ થઈ જાય. તે લક્ષ્મણ કે એક ટાણું કે હવારે વાઢ્યું ને કૂટી પાડ્યું, અટાણે કે હુકલ નાખીએ. એ ધોવે ને તે તબેલો ધોવાનું પાણી જ્યાં આવે, એક એમાં આંબો ઉઈ ગયો ગટરના વેલામાં, એમાંથી હે ને ધોવાઈ ગયેલ પાણી આવે અહીંનું. આ ઘાડ હે બહુ જ ની ઊંડી અને આમાં હે ને તબેલાનું સાણ આખું ધોવાઈને આવે ને માંથી ઈ જ આવતું હોય. આ હે ને હું એ વા ઘેરે દેખાય શેકલાનું ઓલું ધોરું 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 ન્યાય શેકલા નાખે ગઈ અને આય પણ શેકલા ચોખા નાખે ગઈ. આય મલ્લકના શેકલા આવે દુનિયાના આમ સણિયામાં.
અસૂટ ચાલુ જ રહે. બપોરે હુવાના તારે પણ નાખે ને જ હુવા, નકર તો એ પાછા રાડો રાડ થઈ પડે. અટાણ મેં માંથી ગમાણમાં ડૂસો આવવા દીધો ને ત્યાં હસવાણિયું હી. આજે આ વેલું ને બધું કાપ્યું ને ચોખા કર્યા ને નવા ઝાડમાં વાવવાનું ત્યાં વાવ્યા ને એમાં એ કરતી હતી રહી. અને તુરદાર ને સીભડાની જમાવટ આવે ગઈ જોવા. આ હે ને તુરદારના બી પીડ્યા હતા મજૂર પાસેથી, એ એણી વાવ્યા. અને સીભડા હતા આ એને મેં સીભડું એક પાકલ હતું ને તે ખાવા હાટુ આપ્યું હતું, તે નેન્યા બી પડ્યું હતું ને તે એ નેન્યા ઉગે ગયા. તે તુરદાર એવી અસલની થઈ ગઈ ને સીભડા હાવ ખાખરા જેવા થઈ ગયા. ને રાની હે ને વા ગોટે ગીરી કે બરુના ઉપર ઉપરના કમરા કમરા ખાય. એ જાય કે કીની ની એની ના સર્યા જ રાખે. અને આ બધા ઓલા આંબા વાવવાના હતા ને એ બધા આંબાને મેં ગોઠણા નાખી દીધા હતા ને શિયારી કરે જ્યાં જ્યાં ખાલા ઉતા ને તે એ અસલ રૂપાના લાગે ગા. આમાંય પણ આ વેલી હેઠી હેઠી હાવ ઘોસરના પાર થઈ ગયા હતા, એ કાઢી વાઢે નાખી. હેઠી હેઠી હાવ લરે પડી હતી ને એ બધી, અને હેઠી ચોખ્ખી કરી. ને આમાં ખાલા હતા ને ત્યાં જાસૂદ વાવવાનું હતા ને એ જાસૂદ વાવ્યા. જ્યાં એક વાવ્યું અને જાસૂદ ને કરણ બે ભેગા વાવ્યા એમ લાગી જાય તો. આખી આ બધા હે એવી રીતના એ પણ ઓલા ખાલે ખાલે વાવે જાય ને તો આખા હેરે હેરંગ થઈ જાય. અને આજ હે ને કોથરાવાળો આવ્યો હતો, તે દુનિયાના કેટલા લગભગ મલ્લકનો કોથરો હતો, લગભગ 3 મહિનાના ભેગા થઈ ગયેલ કોથરા હતા. ત્યાં ત્રણે બે ફેરા થયા હતા થયા કોથરાવાળાની, તે દે દીધા કોથરા. ત્યાંથી આ બાસકા ઉતા એ બાસકા કોથરા આ પીડ્યા તો એ બધાય જવા દીધા, તેમ કે આ ચોખ્ખું થઈ જાય. તે આજ ત્યાં ઘરનો વારો હતો, કાલે આ બધાયમાંથી ઠાવકી જડે જ આપતા. હંજવારી કાઢવાનો બીજું તો કંઈ ડૂસો હોય નહીં, ખાલી રોગું ફરિયું વારીએ તારે એને ભેગું વારે દઈએ તે સાફ થઈ જાય. ખાણે પણ ભરાઈ ગયેલ પડ્યું. ને માખીયું તો અમારે જ હોય કે બધાયની હોય કંઈ ખબર નથી પડતી. દુનિયાની માખીયું હાવ કંટાળો લેવરાવે ગયું થેપડ્યું. ને હગાને હાલે હાકોર હાલે ને હગા તબેલો ધોવાનું કામ. હા, આ ત્યાં નવો ફોન આવે ગયો બહુ ઉકેલ હે ને, હે એમાં કઈ નમરે. હા, હગાને હે ને ફોન હાલતો જ નતો, ત્યાં જ બદલાવ્યો હેણી. તે હું હા ગાય તો તમને નવો ફોન આવે ગયો હતી. જોઈજે મને ભીંજવે નહીં. લાઇટ નહોતી તે વાર લાઇટ આવી દોવા બેસતા હતા, લાઇટ આવે ગઈ ને તે પછી મેં ધોવે નાખીએ. અને આ એવડ્યા એવડ્યા થઈ ગયા છે આ માલિક વાળા ઊંડા વૈયા ગયા. માની વાટ જોવે આવે તો એ કે દે તો ખાઈએ.
હગાને અટાણે ધોવા દેવાનું હોય તબેલો, પછી પાણી તો કરવાની આવે નહીં. ઓલે કરમની ટીકડી નહીં પડી, એ પડી કરમિયાની ટીકડી હે. આણી આપવી જોઈએ. માહીમાં હોય તો તપાસ કરજે. હું આ ધવાડા ડૂસો તૈયાર કરીને બેઠી. મેં કીધું ધોવાઈ જાય ને તો પછી નાખા તે કાંઈ નહીં. ને વાં જો રિયા પાસે શેકલા મલકના સણવા આવે કા. ને આજ ઓલી કોર આપણે કાંઈ પાસે જાડવાના હાલો જોતા આવીએ. આજ કે નહીં પણ ધોવે અને આ તડકે મૂકી દીધા હતા. આજ વાયર વાળું ઉહકણ મગાવતા ભૂલે ગઈ હતી. પાછું બેસ્યું ને દોવા તાર પાણી ફેરવે હતી બધા રૂપા સોખા રહીએ. નકર આ પીરા પડી જાય ને તો મને તો મૂજ ન ગમે કંઈક થાય છે આમાં. આ કે ઓલું વાયર વાળું ઉકણ હોય ને તો એ અસલ ત્યાં ધોવાઈ જાય. આમાં તો કંઈ ન થાય, પણ રબડિયા હોય ને એ રબડિયામાં પીરા પીરા ડાઘા પડી જાય, તે હા એ ન ગમે. ને વરલામાં એવી અસલ નહીં કોર મરડી. આજ તો હે ને આખો દી આની જ કામ કરતા કરતા થઈ ગયો. આમાં મોટા મોટા પાણા આવતા ફરિયામાં એ બધા વીણે નાખ્યા. એ ઓલો ટાંકો ભરા એના પાસે જવા દીધા. અને આ બધા એમાંથી કાપવાનું તો એક પારી જારે એક જ રેગું થયું દોવે ને પછી કાપી હેઠા હેઠાથી કાપવાનું હોય તો દાદીને હવે ફરિયું મારવું હોય તો બિસાડીને એક તો કામી જવાનું મોડું થતું હોય અને હળતબેડી વાળતી હોય તે એનાથી હરખું હેઠુંથી આમાં નીકળી જવા એવું થઈ જાય ને તો એની ઘાઈ ઘા બિસાડીને વરાઈ જાય. તે હું એ કાપી દઉં કા તે વાંતા વેલા બધા કટિંગ કરી દીધા. તે એ કાપે ને એમાં પૂતી મામીને દાયરું જોતી હતી તે એને મૂકી દીધા. તે એને હાંજે નેવરી થાય ને તારી દાયરું લઈ જાય, જે જે જોતી હોય ત્યાં બધા કાપે ને હરખા ચોખા કરી દીધા. ને આ જાસૂદમાં પણ હેઠી હેઠીથી દાયરું હતી એ બધી કાપી દીધી. દાદીને વારવું હળવું થઈ જાય. ને આ હે ને ઓલા પાણાવા મોટા મોટા હતા ને એ બધા આ નાખી દીધા. ને આ લખમણની હે ને આમાં પારવવાના હે, તે આમાં એ પાંડવ વેલે હે અને આ વેલે હે, તેમાં બે ઘાંઘરે પડ્યું, એમાં એકયનો મેળ ને વિસારાઈમાં હે આ રાતરાણી. અને આ ઓલી હે નાગરવેલ હે, તે નાગરવેલને બે ભેગું થેગું હતી. હવે એમાં લખમણ બાંધી દઈએ ને ઉસી હરખી ભેરી કરે ને કાં એમાંથી થોડી ઘણી કાપે તો થાય. એટલે પાંડવ વેલ તો જ્યાં આ પૂગી હે, એમાં ફૂલ ઉઘેડવાની તૈયારીઓ થઈ ગયું ને આણી હજી કાપવાનું હે થોડુંક હેઠું હેઠુંથી, તો ઊંસું વધે ને ઓલા ગુલાબુની પણ વધવા દઈએ. જા હમણાં ગુલાબમાં હાવ ઘે ઘોર કરી દીધું ને આણીએથી મુર તડકો નતા આવવા દેતું તે નતર ઓલું થતું. ને બિલ્લીમાં હે ને જો અટાણા સુધી આખા પાંદ હાજે હાજે આવતા, જે શ્રાવણ મહિનો નજીક આવી ને બધાય પાંદ જો કોક પાંદ હાજુ રહીએ તો કાંઈ જણી, નકર બધાય પાંદમાં જો આવી રીતના સીંડા પડે જાય. ઓલા નવી કોરામણના પાંદ હોય ને તાર તા અસલના રૂપારા હોય. અને આ મેં આજ સમેલીને ઓલા વાવવાના હતા ને એ બધા આજ મેં વાવી દીધા. જ્યાં સમેલી વાવી. જ્યાં ધીરે ધીરે શેણીમાં આવી ને આગળ કોક હલબેલી ને તોય હડાકનારી ઊભી થઈ જાય. એવી એની જગ્યા ફીરે ગઈ બિચારીઓ, નકર આ ફરી આમ હાંભીયું ખાતી ને એમ ન્યા ધ્રાબો હે ને તે ન્યા નાખા, બે ઠેકાણે નાખીએ. એવી બિચારી નિરાતની ખાય. એ બિચારી જરાય ઠાવક્યું ને તો રાડો રાડ થઈ પડે. હારી પેટનો ધવાડાનો ગરગોટ સડાવી દીધો. તે જે માખી હોય ને બહાર નીકળી જાય અને આગળ ઘણીક વાર તો આપણાથી પણ નહીં જવાય. ને અમારે શાંતિ ફઈ ને દરણું ઉપાડવા ગઈ. સારું થયું શાંતિ ફૈયાણી, સારું લેતો હતા. અસલનું હરખું હે ને જો ધવાડો થઈ ગયો ને તે આગળ આખી માખી બહાર નીકળી જાય હે. જે ઓલો તાપ થયો ને એમાં નાખવા જાઉં જો. એને મોકરી મોકરી રખડતી હોય તે મરજી થાય તાર ખાવા આવે, મરજી થાય તાર પીવા આવે. અને અટાણ તરહી થાય ને તે એકલે એકલે આવે પાણી પીવા. આગળ પાણી પીએ ને પાછી જો યાદ આવી છે તો ખાણ ખાવા આવી છે, અને યાદ નહીં આવે ને તો સરવા ભાગે જાય. પાછી વહી ગઈ, ટબ ભરાય ને. ચાલો ઓલી ઠોહો પીડ્યો હતો. બંધ કરી દઈએ.
હા, તો કે ઊંધી પડે જવાની, રેડી નાખો. બંધ કરી દે. લાઈન ભૂરી વાળી લાઈન હે ને, એમાં બધી દોવાની હે અને આ લાઈનમાં બેને જ દોવાની, બાકી એમાંય પણ બધી દોવાની જ છે. તે એમાં સેલે તે હું સાંદરીને દોવાનું ઊભી થઈ અને હગો જે એને ભીહની દોવે, એવી એ ઊભો થાય ને તો પછી આ કોરની હાંભેર લાઈનમાં દોવાય. એવા હે. <laughs> માલિક ઓર ગીરે જાય, આપણી જોઈએ તો. ને આણી ખાણ મૂકી દીધું હતી, બે ખાય હરિયા ભેગા. એ એટલું એટલું ખાય તો એના આફરા જ નથી ઉપડતા. ખાઈ ગયો, એના તગારા કાઢવાનું હોય તે કાઢેલા. પછી રોગા તગારા ઘૂમરે ચડાવે રહ્યું. નથી પુગાતું તારા. તગારો પાછી તા. અહીં તો ઉડાડી ઢગલા કરે. હા, નો ખાધું હોય ને એ અટાણે એક વાર કરી નાખીએ એના ઢારું તો ખાઈ જાય, પછી નિરાંત થાય. આજ ને જ નાખ્યું, એ વાઘણી દોવે ને પાણી કર પછી નાખ્યું. કઈ મૂકી દીધું આજ? બે છે કે ત્રણ?